Aswanchi.
દીકરી વહાલનો દરિયો. અભિનંદન મોહનભાઈ, દીકરીનો જન્મ થયો છે. નર્સે બહાર આવીને મોહનભાઈને વધામણી આપી. પણ મોહનભાઈ ખુશ ન હતા. તેમને આગળ પણ બે દીકરીઓ હતી. બે દીકરીના પિતા બન્યા પછી તેમને હવે દીકરાની આશા હતી. પરંતુ આ વખતે પણ દીકરીનો જન્મ થતાં તેઓ ખુશ થવાને બદલે ગુસ્સે થયા હતા. તેમણે દીકરા માટે અનેક માનતાઓ રાખી. થોડા સમય પછી મોહનભાઈને ત્યાં દીકરાનો જન્મ થયો. આ વખતે તેઓ ખૂબ જ ખુશ થયા અને બધાને પેંડા વહેંચી દીકરાના જન્મની ખુશી વ્યક્ત કરી. મોહનભાઈના વર્તનમાં હંમેશા દીકરા અને દીકરીઓમાં ફરક દેખાતો હતો. દીકરીઓને તે પ્રેમથી બોલાવતા પણ નહીં અને તેમની દરેક ઈચ્છાઓ પૂરી પણ ન કરતા. જ્યારે દીકરાનો પડ્યો બોલ ઝીલી લેતા હતા. તે જે માગે તે તરત લાવી આપતા અને તેને કોઈ પણ વાતની રોકટોક કરતા નહીં હતા. જેના કારણે દીકરો ખૂબ જ જિદ્દી અને ઉઘડ થઈ ગયો હતો. મોહનભાઈની મોટી દીકરી ભણવામાં ખૂબ જ હોશિયાર હતી. તેને બારમા ધોરણમાં ખૂબ જ સારા માર્ક્સ આવ્યા. તે આગળ ભણી ડોક્ટર બનવા માંગતી હતી, પરંતુ તેને ડોનેશન પર એડમિશન મળતું હોવાથી મોહનભાઈએ તેને આગળ મેડિકલનું ભણવાની ના પાડી અને કહ્યું, કોલેજ કરી લે. મોહનભાઈના પત્ની સુધાબેને જ્યારે દીકરીને ભણાવવા માટે તેમને આગ્રહ કર્યો તો મોહનભાઈએ કહ્યું કે દીકરીને ભણાવીને શું કામ છે, તે તો પરણીને પારકા ઘરે જતી રહેશે, તે ક્યાં આપને કમાવીને દેવાની છે, એટલે એની પાછળ હું રૂપિયા નથી બગાડવાનો. આ સાંભળી તેમની મોટી દીકરી નેહા ખૂબ દુઃખી થઈ, પરંતુ પિતાની પરિસ્થિતિ સમજીને તેણે પોતાનું મન વાળી લીધું. નેહાની નાની બહેન રીતુ અને મીના ભણવામાં હોશિયાર હતી, પરંતુ તે પણ બહુ આગળ સુધી ભણી ન શકી. જ્યારે મોહનભાઈના દીકરાને ભણવું ઓછું ગમતું હતું, છતાં રૂપિયા બગાડી તેને કોલેજ સુધી ભણાવ્યો અને નોકરી અપડાવી. મોહનભાઈની ત્રણેય દીકરીઓના લગ્ન થઈ ગયા. ત્રણેય દીકરીઓને ખૂબ જ સારું ઘર મળ્યું હતું. મોહનભાઈના દીકરાના પણ લગ્ન થઈ ગયા. તે પોતાની પત્ની સાથે ફરવા જતો, મોજમાં રહેતો અને ખૂબ જ રૂપિયો ઉડાડતો હતો. દીકરાને કંઈક કહે તો ચીડાઈ જતો અને સામે જવાબ આપતો હતો. મોહનભાઈ અને સુધાબેન મનમાં ખૂબ દુઃખી થતા, પરંતુ કંઈ બોલી શકતા ન હતા. થોડા સમય પછી સુધાબેનનું અવસાન થયું. મોહનભાઈના માથે તો જાણે આભ તૂટી પડ્યું. એક સુધાબહેનનો જ સથવારો હતો, તે પણ જતા રહ્યા. હવે તેઓ ખૂબ જ એકલા પડી ગયા હતા. દીકરો અને વહુ પોતાના જીવનમાં વ્યસ્ત અને મસ્ત રહેતા હતા, જ્યારે મોહનભાઈ એકલા અને ગુમસુમ રહેતા હતા. એકલતાના કારણે તેમની તબિયત પણ ધીમે ધીમે બગડવા લાગી. તેમની દવા પાછળ ઘણો ખર્ચો થયો હતો. એક દિવસ તેમના દીકરાએ કંટાળીને તેમને કહી જ દીધું કે અમારાથી તમારો ખર્ચો ઉપાડતો નથી.
તમે વૃદ્ધાશ્રમમાં જતા રહો. મોહનભાઈ ખૂબ દુઃખી થયા. તેમને મનમાં થયું, જે દીકરાના જન્મ માટે પોતે આટલી માનતા રાખી અને જેની પછી ઈચ્છાઓ પૂરી કરી, જેના માટે તેમણે દીકરીઓની અવગણના કરી, તે જ દીકરો આજે તેમને વૃદ્ધાશ્રમમાં મોકલવા ઈચ્છે છે. તેઓ અંદરથી બિલકુલ ભાંગી ગયા હતા. બીજા દિવસે તેમનો દીકરો તેમને વૃદ્ધાશ્રમમાં મૂકી આવ્યો. દીકરીનો ફોન કરતી તો તે કહેતો કે પપ્પા ચારધામની યાત્રા કરવા ગયા છે. આવી જ રીતે અલગ અલગ બહાના કાઢીને તે બહેનોને ટાળતો રહ્યો. થોડા સમય પછી મોહનભાઈની મોટી દીકરી નેહાના સસરાની પુણ્યતિથિ હતી, જેથી તેમને વૃદ્ધાશ્રમમાં દાન આપવા માટે ગયા. ત્યાં પોતાના પિતા મોહનભાઈને જોઈને નેહાની આંખો ફાટી ગઈ. તે દોડીને મોહનભાઈને વળગી ગઈ અને રડવા લાગી. કહ્યું, પપ્પા, અમારા હોવા છતાં તમે અહીં વૃદ્ધાશ્રમમાં? હું તમને અહીં નહીં રહેવા દઉં. ચાલો મારી સાથે ઘરે. મોહનભાઈને ખૂબ જ શરમ અને સંકોચ થયો કે જે દીકરી સાથે તેઓ હંમેશા ખરાબ વર્તન કરતા રહ્યા તે જ દીકરી આજે તેમને પોતાના ઘરે લઈ જવાની જીદ કરે છે. મોહનભાઈના ના જમાઈ પણ ખૂબ જ સારા હતા. તેઓ બંને મોહનભાઈને પોતાના ઘરે લઈ ગયા. નેહાએ પોતાની બંને બહેનોને જાણ કરી. બંને બહેનો પણ પિતાને મળવા માટે નેહાના ઘરે આવી અને કહ્યું, પપ્પા, તમે અમારી સાથે રહેજો, ક્યાંય જવાની જરૂર નથી. ત્રણેય દીકરીઓ નક્કી કર્યું કે વારાફરતી પપ્પાને પોતાની સાથે રાખશે. મોહનભાઈ મનમાં ખૂબ જ દુઃખી થતા. તેમને થયું, જે દીકરીઓના જન્મ પછી તેઓ અફસોસ કરતા હતા તે જ દીકરીઓ આજે વૃદ્ધાશ્રમમાં તેમની સેવા કરે છે અને જે દીકરાના જન્મ માટે આટલી માનતાઓ રાખી હતી તે જ દીકરાએ આજે મને કાઢી મૂક્યા છે. મનમાં ને મનમાં ખૂબ જ કચવાતા રહેતા અને જેથી તેમની તબિયત ખરાબ રહેતી હતી. એક વખત તેઓ બેભાન થઈને પડી ગયા. તેમને હોસ્પિટલે લઈ ગયા તો ડોક્ટરે કહ્યું કે તેમને હાર્ટ એટેક આવ્યો છે. બહેનોએ મોહનભાઈના દીકરાને ફોન કરીને જાણ કરી તો દીકરાએ કહ્યું કે હું અત્યારે કામમાં છું, આવી શકું તેમ નથી. તમે ત્રણેય એમનું ધ્યાન રાખજો, હું ફ્રી થઈશ એટલે આવીશ. મોહનભાઈની આંખો સતત દીકરાની રાહ જોઈ રહી હતી, પરંતુ દીકરો હોસ્પિટલને તેમને જોવા આવ્યો નહીં. મોહનભાઈની તબિયત વધારે ખરાબ થતી જતી હતી. હોસ્પિટલમાં નેહાને જોઈને મોહનભાઈના એક મિત્ર તેની પાસે આવ્યા અને પૂછ્યું, બેટા, હું તો અહીં તારી કાકીની દવા લેવા આવ્યો છું, પણ તું કેમ અહીં? ત્યારે નેહાએ રડતા રડતા જવાબ આપ્યો કે પપ્પાને હાર્ટ એટેક આવ્યું છે તે અને તેમને અહીં દાખલ કર્યા છે. મોહનભાઈના મિત્ર અંદર તેમને મળવા ગયા. તેમને જોઈને મોહનભાઈ પોતાના આંસુ રોકી ન શક્યા અને તેમની પાસે પોતાની મનની વ્યથા વ્યક્ત કરી. મોહનભાઈએ પોતાના મિત્રને કહ્યું કે મારી એક અંતિમ ઈચ્છા છે કે જો હું મરી જાઉં તો મારી ચિતાને મુખાગ્નિ મારી ત્રણેય દીકરીઓ આપશે.
મારો દીકરો નહીં આપે. જે દીકરા માટે મેં આટલી માનતાઓ રાખી હતી તે મને જોવા પણ આવ્યો નથી અને જે દીકરીઓના જન્મથી હું દુઃખી થયો હતો અને જેમની હું અવગણના કરતો હતો તે જ દીકરીઓ આજે મારી સેવા કરી રહી છે. સાચું કહું છું કે દીકરીઓ લગ્ન પછી પણ મા બાપ માટે જીવ બાળે છે, પરંતુ દીકરા તેટલો જીવ બાળતા નથી. આટલું બોલતાની સાથે જ મોહનભાઈએ અંતિમ શ્વાસ લીધા. મિત્રો, આપણા સમાજમાં આજે પણ દીકરી કરતાં દીકરાને વધારે મહત્વ આપવામાં આવે છે. જ્યારે મોટા થયા પછી દીકરીઓ જેટલું મા બાપનું ધ્યાન રાખે છે અને સેવા કરે છે એટલું દીકરા નથી કરતા. તેથી જ કહેવામાં આવ્યું છે કે દીકરી વાલનો દરિયો.